જામનગર શહેરમાં લોકોની વિવિધ સમસ્યાને લઈને કોંગ્રેસે આવેદનપત્ર મેયરને પાઠવ્યું છે. વરસાદ બાદ જામનગર ખાડાનગર બની ગયું છે. ખાડામાં પેચવર્ક કરવામાં આવ્યું નથી. લોકો અકસ્માતનો ભોગ બની શકે છે. તળાવના બ્યુટિફિકેશન સામે કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા છે. મનપાની સ્ટેન્ડિંગ કમિટી ભ્રષ્ટાચારનું એપિસેન્ટર બની હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
આ જામનગર શહેર જિલ્લા કોંગ્રેસના આગેવાનો, એના પ્રમુખશ્રી, વિરોધ પક્ષના નેતા, કોર્પોરેટરશ્રીઓ અને કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવેલ છે કે એ આવેદનપત્રમાં એ લોકોને એવું કહેવાનું છે કે ખાડા રાજ છે, આ છે તે, જેમ બને એમ જલ્દી વરસાદી થયો છે અને એના હિસાબે જામનગરમાં જે ખાડાઓ પૂરાઈ ગયા છે એમાં દર નહીં પણ એનું જે પેચવર્ક કરવાનું થાય એ પેચવર્ક કરવામાં આવે અને બીજા જે અન્ય કામો ચાલે છે એમાં એ લોકોને એવું કહેવાનું થાય છે, હકીકતમાં એવું નથી હોતું, પણ એની ફરજના ભાગરૂપે એ લોકો કહેતા હોય છે કે ભ્રષ્ટાચાર થાય છે એમાં તમે ધ્યાન દો અને જે અત્યારે ખાડા રાજ છે એનું તાત્કાલિક નિરાકરણ થાય અને પબ્લિકને હેરાનગતિ ન થાય, પબ્લિક પડે નહીં, આ એ લોકોને એવું કહેવાનું થાય છે. તો એનું તપાસ કરી અને જ્યાં જ્યાં આવું કંઈ ઘટતું હશે તેનું આમાં તાત્કાલિક ધોરણે એનું કામ ચાલુ કરાવી અને પૂર્ણ કરશું એવી મેં બાંહેધરી આપેલ છે. રસ્તા અંગે તો જે દાખલા તરીકે વરસાદ હતો એટલે ખાડા પડી ગયા હતા, એમાં તાત્કાલિક અમે તો અત્યારે મોરમને આમ તે નખાવી જ દીધી હતી સીધી બીજા દિવસે જ જ્યારે વરસાદ પડ્યો હતો ત્યારે. પણ અમુક જગ્યાએ એ લોકોને એવું કહે કે મોરમ ન નાખાવો અને જ્યાં મેઇન રોડ હોય ત્યાં તો પેચ વર્ક કરો, પણ અમુક જગ્યાએ મેઇન મેઇન રોડ છે, દાખલા તરીકે હરિભાઈની હોટલવાળો મેઇન રોડ છે, એ લોકોનું કહેવાનું તો અહીંયા આખો નવો જ રોડ હવે ટૂંક સમયમાં ચાલુ થવાનો છે, કાલે જ માપણી થઈ ગઈ. એટલે જેવા મેઇન રોડ છે જ્યાં આખા કરવાના છે અહીંયા અત્યારે પેચવર્ક નહીં કરી અને અહીંયા નવો જ રોડ બનાવવાનો છે, એનું ટેન્ડર પણ થઈ ગયું. કંસાર હાઈવે ઉપર તો જે મેઇન રોડ છે એ તો ડામર રોડ છે, એટલે એમાં સળિયા ન હોઈ શકે.
તમામ જાહેર રોડ પર સીસી રોડ, સીસી રોડ છે, હા, સળિયા દેખાઈ ગયા છે.
સીસી રોડ કયો? સીસી રોડ એમ પર્ટિક્યુલર તમે સીસી રોડ કયો તો હું તમને કહું.
હા, એ જ સ્થળ પણ મોકલી શકે.
મારું કંસારા આગળ તો એ કોઈ સીસી રોડ અત્યારે સીસી રોડનું કામ અત્યારે હાલમાં ચાલુ છે. હજી તો મેઇન મારું કંસારાથી જે આગળ છે સીસી રોડનું કામ ચાલુ છે, બાકી તો મેઇન તો ડામર રોડ છે.
જામનગરના પ્રથમ નાગરિક જામનગર મહાનગરપાલિકાના મેયરને આજે જામનગર શહેર કોંગ્રેસ અને વિરોધ પક્ષના નેતાની હાજરીમાં આજે અમે એક આવેદનપત્ર આપ્યું છે. આ આવેદનપત્રનો મુખ્ય હેતુ એ છે કે જામનગરની જનતા જે અત્યારે ખાડાકીય હાલકીય ભોગવી રહી છે. વરસાદ ગયો એને 20 દિવસ થઈ ગયા, પણ જામનગરના મુખ્ય માર્ગો તમે જુઓ છો તો મસ્ત મોટા ખાડા પડ્યા હોય. અત્યાર સુધીમાં કોઈ પણ જાતનું પેચવર્ક કરવામાં આવ્યું નથી. ફક્ત ખાલી જ્યાં ત્યાં મોટા ખાડા દેખાય ત્યાં મોરમ નાખી અને આ જામનગર મહાનગરપાલિકા હાઈસ્કારો કરે છે, પણ જામનગરની જનતા આ ખાડાનો અકસ્માતના કારણે ક્યાંક ને ક્યાંક ભોગ બન્યા છે. ત્યારે આ ખાડાઓનું કામ તાત્કાલિક પેચવર્ક થાય એવી અમારી માંગણી છે. વાત રહી તળાવની પાળની, જે તળાવની પાળમાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે, ટેન્ડર પ્રક્રિયા હિસાબે કામ નથી થતું. આ રજૂઆત લેખિત મૌખિકમાં જે લગત અધિકારીઓ અને કમિશનર સાહેબને પણ વારંવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ આ ભાજપ શાસિત મહાનગરપાલિકાની આંખ નીચે આ ભ્રષ્ટાચાર થાય છે. એ પણ અમે આજે મેયરનું ધ્યાન દોરી અને તાત્કાલિક આ કોન્ટ્રાક્ટરને જે કંઈ નોટિસ કે એને કાર્યવાહી થતી એ કરવી જોઈએ. વાત રહી જામનગર મહાનગરપાલિકાની જે શાખાઓ છે, ક્યાંય પણ પ્રજાના કામ ન થતા હોય, બધી જગ્યાએ ભ્રષ્ટાચારની હરીફાઈઓ અને બોલાબોલી થતી હોય. જામનગર મહાનગરપાલિકાનું 1300 કરોડ જેટલું મસ્ત ફૂલ ગુલાબી budget પાસ કર્યું છે, 3 લાખ જેટલી પ્રોપર્ટી આવરી લેવામાં આવી છે, પણ જામનગરની સમસ્યાનો ક્યાંય ઉકેલ ન થતો હોય. અમે માનીએ છીએ કે જામનગર મહાનગરપાલિકા જે ભાજપ શાસિત છે એ ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર કરવામાં A1 પહેલા નંબરે છે. ત્યારે આ મુદ્દાઓ જામનગરની જનતાના છે, જામનગરની જનતાનો પ્રશ્ન છે. એ જામનગર શહેર કોંગ્રેસ અને જામનગર વિરોધ પક્ષ નેતા અમારી જવાબદારી સંપૂર્ણ જનતાના જે મુદ્દાઓ છે એને ક્યાંક ને ક્યાંક આ ઉઘાડા કરવા પડશે. આ ભાજપના નેતાઓને, પદાધિકારીઓને તો એ કરવાની ફરજ પડશે અને આ લડાઈ અમે લડશી.